હેલો ફ્રેન્ડ્સ, આજની આપણી મુદ્દા પરથી વાર્તાનો વિષય છે કંજૂસના રૂપિયા, જેના મુદ્દા આ પ્રમાણે છે. એક કંજૂસ, વાડામાં રૂપિયા દાટવા, દરરોજ રાત્રે રૂપિયા ગણવા, ચોરનું જોઈ જવું, રૂપિયા કાઢી લેવા અને કાંકરા ભરી દેવા, કંજૂસને જાણ થવી, માથું કૂટવું, પાડોશીનું આવવું, હવે કાંકરા ગણજો એમ કહેવું. તો વાર્તા શરૂ કરીએ, કંજૂસના રૂપિયા. રાયગઢ નામે એક ગામ હતું. ગામમાં બુધાભાઈ નામે એક કંજૂસ રહે. તેમણે પાઈ પાઈ બચાવી રૂપિયા ભેગા કર્યા હતા. તેમણે વિચાર્યું કે આટલા બધા રૂપિયા ઘરમાં રાખવા તે સલામત નથી. એક દિવસ તેણે બધા રૂપિયા ભેગા કરી લાકડાની પેટીમાં ભરી ઘરના વાડામાં એક ઝાડ નીચે ખાડો કરી દાટી દીધા. હવે તે દરરોજ રાત્રે ખાડામાંથી પેટી બહાર કાઢે, રૂપિયા ગણે અને પાછા પેટીમાં મૂકી પેટી ખાડામાં દાટી દે. એક દિવસ તે રૂપિયા ગણતો હતો ત્યારે બાજુવાળા કરસનભાઈ તેમના વાડામાંથી આ જોઈ ગયા. બીજે દિવસે બુધાભાઈ જ્યારે બહાર ગયા ત્યારે તેમણે ખાડો ખોદી પેલી પેટીમાંથી રૂપિયા કાઢી લીધા અને કાંકરા ભરી પેટીમાં દાટી પેટી ખાડામાં દાટી દીધી. એ રાત્રે જ્યારે બુધાભાઈએ રૂપિયા ગણવા પેટી ખોલી ત્યારે તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. પેટીમાં રૂપિયાને બદલે કાંકરા જોઈ તે તો બૂમાબૂમ કરી જોર જોરથી રડવા લાગ્યા અને માથું કૂટવા લાગ્યા. તેથી બધા ભેગા થઈ ગયા. બુધાભાઈએ પાડોશીઓને બધી હકીકત જણાવી ત્યારે એક શાણો પાડોશી બોલ્યો કે તમે કદી કોઈને કાંઈ દાન કર્યું નથી કે નથી તમારા માટે રૂપિયા વાપર્યા, તો તમારે રૂપિયાની શું જરૂર છે? ત્યારે સૌ પાડોશીઓ સાથે બોલ્યા કે પહેલાં તમે રૂપિયા ગણ્યા, હવે કાંકરા ગણજો. આ વાર્તા પરથી બોધ મળે છે કે બહુ કંજૂસાઈ કરવી નહીં, નહીં તો કંજૂસના રૂપિયા કાંકરા બરાબર થઈ જાય.